સુરત ખાતે આયોજિત વિસાવદર ભેસાણ અને જુનાગઢ તાલુકાના સુરતમાં વસતા લોકોના આ સ્નેહ મિલન કાર્યક્રમમાં ઉપસ્થિત ભારત સરકારના કેન્દ્રીય મંત્રી ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના યશસ્વી અધ્યક્ષ અમારા માર્ગદર્શક આદરણીય શ્રી સી આર પાટીલ સાહેબ સુરત શહેર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ પટેલ પર આ કાર્યક્રમમાં ભાગ લેવા માટે પધારેલ વડીલો યુવાન દોસ્તો માતાઓ તથા બહેનો આપ સૌ જાણો છો કે સત્યાસી વિસાવદર વિધાનસભાની ચૂંટણી એનું મતદાન આગામી તારીખે છે આપ સૌને જુનાગઢ વિસાવદર અને ભેસાણ તાલુકાના કે જેમનું મૂળ વતન ત્યાંના ગામડાઓમાં છે અને અહીંયા તમે વસવાટ કરી અને અહીંયા કર્મભૂમિ બનાવી છે આપ સૌને અમે અપીલ કરવા માટે મતદાન કરી અને કરાવવાની અને મદદ કરવાની અપીલ કરવા માટે અહીંયા છે તમે બધા જાણો છો કે છેલ્લા છ સાત દિવસથી અમે જ્યારે ચૂંટણીનું ફોર્મ ભર્યું ત્યારથી દરેક ગામડે ગામડે જાય છીએ ત્યારે

એવું દરેક ગામડે ગામડે બધાય મન બયનું છે દરેક ગામડે ગામડે લોકોનો ઉત્સાહ છે પરંતુ આજે અહીંયા ઉપસ્થિતિમાં મારી આપ સૌને નમ્ર અપીલ છે કે તમે અહીંના સ્થાનિક છો તમારું મૂળ વતન ત્યાંના ગામડાઓ ત્યાંના તાલુકાનું કોઈ પણ એક ગામ છે તો તમે ત્યાં અમને મદદ કરવા માટે લોકોને વાત કરવા માટે તમે તમારા પરિવારને અપીલ કરવા માટે અમારી મદદે આવો એના માટેની વિનંતી કરવા માટે આવ્યા આપણે વિચાર કરવો પડશે કે આ મત વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટીનું પ્રતિનિધિત્વ નથી અને કેટલીય સમસ્યાઓ સરકાર ની વિરુદ્ધમાં જયારે મતદાન થયું અલગ પાર્ટીના ધારાસભ્ય ચૂંટાણા અને જ્યારે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર બની બધા કઈ રીતે અનેક સમસ્યાઓ હતી છતાં પણ અમે ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તા સરકારમાં રજૂઆત કરી નાના મોટા કામો કરવા માટેની કોશિશ કરી બે હજાર માં ભલે ચૂંટણીનું પરિણામ ગમે તે આવ્યું પરંતુ છેલ્લા વીસ વર્ષથી આ વિસ્તારના દરેકે દરેક ગામડામાં અમે કામ કર્યા છે અને કરતા રહેવાના છે બે થી આજ દિન સુધી ભગવાન રામનો વનવાસ પણ ચૌદ વર્ષે પૂરો થયો ચૌદ વર્ષે ભગવાન રામ પણ અયોધ્યામાં વનવાસ પૂરો કરીને પાછા આવ્યા એમ આ સીટનો પણ વનવાસ હવે ચૌદ વર્ષ પૂરો થયો છે રામ રાજ્યની સ્થાપના તમારા સૌના સાથ અને સહકારથી કરવાની છે મારી આપ સૌને નમ્ર અપીલ છે આજે અહીના લોકો સોળ ઉમેદવારો આ આ ચૂંટણીમાં ફોર્મ ભરી અને ચૂંટણી લડે છે ઉમેદવારોમાંથી માત્ર ચાર જ ઉમેદવારો આ વિસાવદર વિધાનસભાના મતદાર છે બાકીના બાર ઉમેદવારો ક્યાંક ઓલપાડ થી સુરત થી છે ક્યાંક સુરેન્દ્રનગરથી છે ક્યાંક ભરૂચ થી છે ક્યાંક ગાંધીનગરથી છે

તમે ત્યાં આવીને સાચી વાત પણ સમજાવી શકો અને સારું પરિણામ પણ મેળવી શકીએ પ્રભારી બનાવવામાં આવ્યા છે સાહેબ પણ ત્યાં ઘણા ત્યાં રોકાયા છે આપ સૌનો સાથ અને સહકાર માંગવા માટે આજે અમે અહીંયા પધાર્યા છે અહીંયા ઉપસ્થિત વિસાવદર વિધાનસભાના લગભગ એકસો સત્તાવન ગામમાંથી જ્યાં સુધી મને માહિતી છે ત્યાં સુધી લગભગ ઉપસ્થિત આપો અને એક આપણે સંદેશો આ વખતે આપીએ કે દર વખતે આ વખતે આપણે પણ વિકાસની દિશામાં વિસાવદરને લઈ જવાનું છે અને મારાવતી તમે ત્યાં આવી અને મતદાર ભાઈઓને ભરોસો આપશો

આજે ખોટી રીતે ભ્રામક પ્રચાર ત્યાં કરે છે ઘણા લોકો બાર થી ભરૂચ થી હોય કે હોય આ બધા લોકો ત્યાં આવી અને સવાર માં ઊઠી અને ખોટી ખોટી વાતો ત્યાં ભ્રામક પ્રચાર કરાવી રહ્યા છે આ લોકોને હું તોડ જવાબ આપવા માટે આજે અમે આપ સૌ સમક્ષ એવી અપીલ કરવા માટે આવ્યા છે કે તમે તમારા ગામની જવાબદારી લો

તમે પણ અમારા વતી ત્યાં આવી અને ભારતીય જનતા પાર્ટીના દરેક ઉપર ભારતીય જનતા પાર્ટીને સમર્થન મળે એની આપ સૌ કોશિશ કરી અને અમારા માટે ભારતીય જનતા પાર્ટી માટે આપ થોડા દિવસ માટે આપણા વતનમાં આવી અને મહેનત કરો અને જીતાડો ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર રૂપી મને અહીંયા ભારતીય જનતા પાર્ટીની જીત થાય એના માટેની અમે સૌ આપને મદદ માટે અપીલ કરીએ છીએ આપ સૌ આટલી મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહ્યા દરેક ગામે ગામથી જે આપણા અહીંના મંડળો ચાલે છે એની કમિટીના સભ્યો પણ અહીંયા ઉપસ્થિત રહ્યા અને આ કાર્યક્રમ આયોજન કરી અમને અહીંયા બોલાવવાની તમે આમંત્રણ આપ આપ આમંત્રણ આપ્યું અને અમારું અહીંયા સન્માન કરવામાં આવ્યું એ માટે હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું

સાથે તમે તમારા વતન માં પધારો બોલો ભારત માતા કે